તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની. તો આમ આદમી પાર્ટીના પાંચ કાર્યકર્તાઓને Suspend કરવામાં આવ્યા છે. રાજુ કરપડાના સમર્થકોને આપથી પાંચ કાર્યકરોને Suspend કરવામાં આવ્યા છે. ત્યારે આ આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યકારી અધ્યક્ષે Suspend કર્યા છે. લોકસભાના ઇન્ચાર્જ, તાલુકાના પ્રભારી સહિત એવા પાંચ લોકોને Suspend કરાતા હવે જોવાનું રહેશે કે આગળ શું થાય છે. ત્યારે આપના સમર્થકોમાં આ રાજીનામાની પણ હવે શક્યતાઓ છે. રાજુ કરપડાના જે સમર્થકો હતા તે લોકો હવે જે છે તે પણ હવે રાજીનામું આપે છે કે આગળ શું થાય છે તે સમગ્ર વસ્તુ હવે જોવાનું રહેશે. પરંતુ એક વસ્તુ આપણે કહી શકીએ કે આજે આમ આદમી પાર્ટીમાં જે પ્રકારે રાજુ કરપડાએ જ્યારે પાર્ટીમાંથી નીકળ્યા અને એમના સમર્થકોને હવે પાર્ટીમાંથી જ્યારે Suspend કરવામાં આવ્યું છે તેને લઈને સમગ્ર ગુજરાતભરમાં ક્યાંક ને ક્યાંક હવે રાજકીય વિવાદ, રાજકીય ચર્ચાએ જોર પકડ્યું છે. રાજુ કરપડાના સમર્થકોએ અત્યારે ત્યાં એ લોકોને Suspend કરવામાં આવ્યા છે. ખાસ કરીને પાંચ જેટલા ત્યાં સમર્થકોને આપમાંથી Suspend કરવામાં આવ્યા છે. તો હવે રાજકીય ચર્ચાઓ જે ગુજરાતભરમાં આમ આદમી પાર્ટીને ક્યાંક ને ક્યાંક અસર થવાની પણ હવે શક્યતાઓ છે. જે હિસાબે રાજુ કરપડાએ ત્યાં આક્ષેપો કર્યા છે આમ આદમી પાર્ટીના જે ઉપર ઉચ્ચલા અધિકારીઓ જે છે, ઉપરના નેતાઓ છે. તો હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મયુર સંઘવી. મયુર, આપણે વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાંથી આજે રાજુ કરપડાએ રાજુ કરપડાના જે સમર્થકો છે તે લોકોને પાંચ જેટલા સમર્થકોને Suspend કરવામાં આવ્યો છે, તેને લઈને અત્યાર સુધીમાં સૌથી પહેલા શું પ્રતિક્રિયા છે, આ કયા કારણોસર Suspend કરવામાં આવ્યા છે, તેને લઈને અત્યાર સુધી શું માહિતીઓ સામે આવી છે?
ચોક્કસ આપણે વાત વાત કરી આમ આદમી પાર્ટીની ત્યારે જે રાજુ કરપડા છે એક મોટા હોદ્દા ઉપરથી પણ એમને આ બીજો કંઈ પણ બીજું ના કરે આ જી.
મયુર, આપણે વાત કરીએ તો રાજુ સંઘવી અને રાજુ કરપડા છે, રાજુ કરપડાની સાથે એમના સમર્થકો છે અને જ્યારે આ પાંચ જેટલા સમર્થકોને Suspend કરવામાં આવ્યા છે તો આવનારા સમયમાં શું લાગે છે કે જે રાજુ કરપડાના જે બીજા સમર્થકો છે તે લોકો પણ રાજીનામું આપી શકે છે, સ્વેચ્છાએ રાજીનામું આપી શકે છે કે પછી એ લોકોને પણ આમ આદમી પાર્ટી તરફથી Suspend કરવામાં આવી શકે તેવી પણ શક્યતાઓ છે? કે કારણ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં જે અત્યારે હાલ ચાલી રહ્યું છે તેને લઈને ગુજરાતભરમાં આ રાજકીય એક ચર્ચાનો વિષય બની ગયો છે.
પહેલાં તો આપણે વાત કરી કે જે Raju Karapada છે એ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રોપર છે, ભલે ગુજરાતભરમાં એનો નામના જિલ્લામાં બધા કાર્યક્રમો આપતા, ખેડૂતો સાથે સંકળાયેલા, પણ જ્યારે વાત કરી તો ત્યારે એ વાત કરી કે વ્યક્તિગત વાતો એના સર બન્યો. પણ જ્યારે જે કોઈ કાર્યકર્તા કાર્ય આવે કોઈ પક્ષ ભરે આ પાર્ટી આવું કંઈ આવ્યું હોય કે આ લોકો એ પહેલા પણ પાર્ટી સાથે કોઈ અવ્યવહાર કરેલો છે એના માટે અને જે સસ્પેન્ડ કરવા ઉપરથી.
જી, ધન્યવાદ મયુર, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ આપવા માટે. તો હાલ માટે હાલ સમાચારોમાં બસ આટલું જ. બાકી નવા સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.